કેમ છો બાળ મિત્રો? મજામાં ને? સ્વાગત છે તમારું નીરા કિડ્સ ટીવીમાં. આજે આપણે ગુજરાતી કક્કો બોલતા અને લખતા શીખીશું. ક કમળ નો ક, ખ ખડિયા નો ખ, ગ ગધેડાનો ગ, ઘ ઘરનો ઘ, ચ ચમચીનો ચ, છ છત્રીનો છ, જ જલેબીનો જ, ઝ ઝરણુંનો ઝ, ટ ટપાલીનો ટ, ઠ ઠળિયાનો ઠ, ડ ડબ્બાનો ડ, ઢ ઢગલાનો ઢ, અણ બાણનો અણ, ત તપેલીનો ત, થ થડનો થ, દ દડાનો દ, the ધજાનો the, ન નખનો ન, પ પતંગનો પ, ફ ફળનો ફ, બ બસનો બ, ભ ભમરડાનો ભ, મ મરચાનો મ, ય યજ્ઞનો ય, ર રમકડાનો ર, લ લસણનો લ, વ વડનો વ, શ શરણાઈનો શ, ષ ષટકોણનો શ, સ સસલાનો સ, હ હળનો હ, અળ નળનો ળ, ક્ષ ક્ષત્રિયનો ક્ષ, જ્ઞ જ્ઞાનીનો જ્ઞ, અ અજગરનો અ, આ આગબોટનો આ, ઈ ઇસ્ત્રીનો ઈ, ઈ ઈશ્વરનો ઈ, ઉ ઉપહારનો ઉ, ઉ ઊનનો ઉ, ઋ ઋષિનો ઋ, એ એકનો એ, ઐ ઐરાવતનો ઐ, ઓ ઓશિકાનો ઓ, ઔ ઔષધનો ઔ, અમ અંજીરનો અમ, અહ નમઃનો અહ. ક ખ ગ ઘ ચ છ ઝ ઝ ટ ઠ ડ ઢ અણ ત થ દ ધ ન પ ફ બ ભ મ ય ર લ વ સ શ સ હ ળ ક્ષ જ્ઞ.
અ આ ઈ ઈ ઉ ઉ ઋ એ ઐ ઓ ઔ અમ અઃ. તો બાળ મિત્રો, જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. હા, thank you for watching.